Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે મિત્રો, Doctor Baba Saheb Ambedkar Open University Ahmedabad દ્વારા સંચાલિત બીએડ ઓડીએલ અભ્યાસક્રમના દ્વિતીય વર્ષના પેપર ક્રમાંક ઈએસ બસો એકવીસ, જેનું ટાઇટલ છે જીવન કૌશલ્યો માટેનું શિક્ષણ, એમાં આપણે એકમ એકની ચર્ચા કરતા હતા અને એમાં આપણે વ્યક્તિગત મૂલ્યો અથવા તો વ્યક્તિગત જીવન કૌશલ્યોની આપણે વાત કરતા હતા, જેમાં આપણે આજે આગળની વાત કરીશું. વ્યક્તિગત કૌશલ્યમાં આપણે સ્વજાગૃતિના સંદર્ભે આપણે વાત કરતા હતા અને જે સ્વજાગૃતિનો જે વિષય જે છે એમાં આપણે એસર્ટિવનેસ લાવવા માટે આપણે શું કરવું જોઈએ, એસર્ટિવ કેવી રીતે બની શકાય તેની આજે આપણે વાત કરવાની છે. આજે આપણે એસર્ટિવનેસની આગળ વાત કરીશું. તો એસર્ટિવ બનવાની જે પ્રક્રિયા જે છે એના માટે મેન્યુઅલ સ્મિથ નામના એક મનોવૈજ્ઞાનિકે ઓગણીસો પંચોતેરમાં એસર્ટિવનેસ વિશે પુસ્તક લખ્યું, એ આપે વાંચવા જેવું છે અને એનું નામ છે When I Say No I Feel Guilty. આ નામ ઉપરથી જ આપણને જાણ થશે કે લોકો તમારી મદદભરી સહાયક વૃત્તિનો ગેરલાભ પણ ઉઠાવી શકે છે. મિત્રો, આપણને બાળપણથી એવું ઠાંસી ઠાંસીને એવું આપણને શીખવાડ્યું છે કે ભલા બનો, લોકોની કદર કરો, પરંતુ ઘણી વખતે બીજા લોકો આપણા આ હકારાત્મક ગુણને લાચારી અને અસહાય ગણીને નકારાત્મક ગણી લે છે. તો આવા સમયે શું કરવું? સાપની જેમ ડરાવવા માટે કરડવું નહીં પણ ફૂંફાડો મારવો જરૂરી છે એવી કહેવત આપણને યાદ છે. જો આમ ન કરીએ તો આપણું કાર્ય પડ્યું રહે અને આપણે બીજાની વેઠ કરતા રહીએ. અને આ જે પુસ્તક જે છે When I Say No I Feel Guilty, written by Manuel Smith in the year nineteen seventy five, એમાં એણે એસર્ટિવ બનવાની પ્રક્રિયાની ચર્ચા કરી છે, જેની આજે આપણે ટૂંકમાં ચર્ચા કરીશું.
એણે કેટલાક પગથિયા બતાવ્યા છે અને એમાં પહેલું પગથિયું છે એ છે બ્રોકન રેકોર્ડ. રેકોર્ડ એટલે પહેલાં એક થાળી બાજુ આવતું હતું, ડિસ્ક આવતી હતી, જે ડિસ્કને ગ્રામોફોન પર મૂકીને આપણે વગાડતા હતા. અત્યારે ડિજિટલ ટેકનોલોજીના જમાનામાં ડિજિટલ સંગીત આવી ગયું છે, પણ એ સમયે જ્યારે આ ડિસ્ક જે છે જેને મૂકીને એ પિન એ રેકોર્ડ ફરતી હોય અને પિનના લીધે એ મ્યુઝિક આપતી હોય, જ્યારે આ રેકોર્ડ ખરાબ થઈ જતી ત્યારે એ ગ્રામોફોનની પિન એક જ જગ્યાએ ચોંટી રહેતી અને એકની એક કડી વારંવાર આપણને સાંભળવા મળતી જાય. તો બ્રોકન રેકોર્ડની જેમ પણ આપણે આ જ કરવાનું છે. કોઈ પણ અયોગ્ય દબાવ આપણી સામે આવે, કોઈ પણ અયોગ્ય માગણી આપણી સામે આવે ત્યારે આપણે એક જ જવાબ આપવાનો છે, વારંવાર આપવાનો છે અને એ પણ ખૂબ ધીરજથી આપવાનો છે. આ રીતે તમારે તમારી વાત ધીરજપૂર્વક વારંવાર કહેવાથી કોઈ પણ જાતના નકામા વાદ વિવાદ નહીં થાય અને તમારે તમારી વાત જ ઉપર મક્કમતાથી ઊભા રહેવાનું છે. તો નકારવાનું પહેલું સિદ્ધાંત, પેલી રેકર્ડની જેમ એકની એક કડી, બગડેલી રેકર્ડની જેમ આપણે એકની એક કડી એ કોઈના અવાજની સામે આપણે મૂકવાની છે. કોઈ આપણને દબાવવા માગે, કોઈ અયોગ્ય માગણી કરે, કોઈ અનૈતિક વાત કરે તો આપણે એને સ્વીકારવાના બદલે આપણે મક્કમતાપૂર્વક, ધીરજપૂર્વક આપણે એકની એક વાત વારંવાર ના કહેવી જોઈએ. બીજું વાત હતી કે ફોગિંગ કેવી રીતે કરવું. આ ટેકનિકમાં કોઈ પણ વિષયનું થોડુંક સત્યનો સ્વીકાર કરી લેવાનો અને બાકીની જે વાતો છે એને નકારી દેવાની. મિત્રો, ફોગ એટલે ધુમ્મસ. ધુમ્મસમાં જેમ અટવાઈ જવાય તેવી આ ટેકનિકમાં લોકોના વિચારો અટવાઈ જાય છે. તમે તમારા મર્યાદિત જવાબ ઉપર જ મક્કમ રહો છો, એટલે કે આપણે આપણા જવાબ ઉપર મક્કમ રહેવાનું છે. જેમ કોઈ પણ ધુમ્મસમાં આપણે અટવાઈએ નહીં એ આપણે બરાબર ધ્યાન રાખવાનું છે. ત્રીજું પગથિયું છે નકારાત્મક પૂછપરછનું.
નકારાત્મક પૂછપરછ એટલે કે નેગેટિવ ઇન્ક્વાયરી. જ્યારે કોઈ પણ તમારા કાર્ય કે વર્તનની ટીકા કરે ત્યારે એ વિશે વધુ જાણવા માટે પૂછો. ટીકા કે ટિપ્પણીને હકારાત્મક રીતે લેવું એ ખૂબ મુશ્કેલ છે, પરંતુ આ ટેકનિકથી બે ફાયદાઓ છે. એક તો વધુ પડતી ટીકા અને વાદ વિવાદ નહીં થાય, અને બીજો તમને પણ તમારા વર્તનમાં સુધારા લાવવા માટેનું પ્રોપર માર્ગદર્શન મળશે. જ્યારે આપણી ટીકા થાય અથવા તો આપણા વિશે નકારાત્મક કોઈ વાત આવે ત્યારે આપણે આપણા કાર્ય કે વર્તનની ટીકા સાંભળી લેવી અને આપણા પોતાના વિશે જે સામેવાળી વ્યક્તિ કહે છે એ તટસ્થ અભિપ્રાય છે કે કોઈ પૂર્વગ્રહયુક્ત અભિપ્રાય છે એ જાણવા માટે આપણે એને વધારેમાં વધારે પ્રશ્નો પૂછવા જોઈએ અને એની સત્યતા તપાસવી જોઈએ. તો આમ નકારાત્મક પૂછપરછને પણ એક પગથિયા તરીકે આપણે અહીંયા ગણાવ્યું છે. ચોથો મુદ્દો છે આઈ સ્ટેટમેન્ટ. આઈ એટલે હું, અંગ્રેજીમાં કેપિટલ વપરાય છે. એ વાક્યમાં ગમે ત્યાં વપરાતું હોય પણ એ આઈ હંમેશા કેપિટલ રહે છે. વાક્યની શરૂઆતમાં લખો, વાક્યની વચ્ચે લખો કે વાક્યના અંતમાં લખો, આઈ એટલે કેપિટલ હોય એ મુખ્ય છે. તો જ્યારે તમે તમારું જ મંતવ્ય રજૂ કરતા હોવ ત્યારે હુંનો પ્રયોગ વધુ કરો. તમે કોઈ પરિસ્થિતિ વિશે નિર્ણય નથી કર્યો, કોઈની લાગણીઓને ઠેસ પણ નથી પહોંચાડવી, ફક્ત તમારા તરફથી તમે જે અનુભવ્યું, વિચાર્યું, જોયું કે જાણ્યું એ જ તથ્યોની તમે રજૂઆત કરી રહ્યા છો. એટલે કે જ્યારે તમે તમારું જ મંતવ્ય રજૂ કરતા હોવ ત્યારે હુંનો પ્રયોગ તમારે વધુ કરવાનો. તમે કોઈ પણ પરિસ્થિતિ વિશે નિર્ણય નથી કર્યો, કોઈની લાગણીઓને પણ તમે ઠેસ નથી પહોંચાડવી, ફક્ત તમે તમારા તરફથી તમે જે અનુભવ્યું, વિચાર્યું અને જોયું કે એની તમે તમે દલીલો કરી રહ્યા છો. તો આમ આ ચાર પગથિયા જોયા પછી એસર્ટિવ કેવી રીતે બનવું એની વાત આપણે હવે કરીશું.
એસર્ટિવનેસ એક કળા છે, એનો અભ્યાસ કરવો ખૂબ જરૂરી છે. આપણી લાગણીઓને દબાવવી, કોઈની સાથે ઝઘડો કરવો કે અબોલો લેવા એ સહેલું છે, પરંતુ લાંબા સમયે એસર્ટિવનેસનું કૌશલ્ય તમને સન્માન અને શાંતિ આપે છે. એ ઉપયોગી અને ફળદાયી છે, એટલા માટે છે કે તમે જે તે વ્યક્તિને દુઃખ લાગશે, સાચું કે ખોટું લાગશે, જે સારું લાગશે કે માઠું લાગશે, પણ તમે એને તમારા વિશેની, તમારા મંતવ્ય વિશેની ખૂબ જ વિનમ્રતાપૂર્વક, દ્રઢતાપૂર્વક તમે એક વાત કરો છો. તો આમ એસર્ટિવનેસનું કૌશલ્ય જે છે એ આપણને જ્યારે સામેવાળી વ્યક્તિને સાચું સમજાય ત્યારે એ આપણને સન્માન અપાવે છે. આ કળામાં તમે તમારું અને બીજાનું પણ માન જાળવી રાખો છો. મનોવૈજ્ઞાનિક જોઈસ માર્ટર એ એસર્ટિવ બનવા માટે ઘણી કેટલીક નાની નાની વાતો એમણે કરી છે, જેની ચર્ચા આપણે હવે પછી કરીશું. તો એમનો પહેલું વાત જે છે તેમાં શરૂઆત નાના પ્રસંગોથી કરો. Start small. કોઈ પર્વતના શિખરો ચડવા છે તો પૂર્વ તૈયારી આપણે કરવી જ પડે, અને આ કળાની શરૂઆત પણ નાની નાની વાતોમાં કરો. જે વસ્તુ તમને ન ગમતી હોય, તમારા સન્માનને ઠેસ પહોંચાડતી હોય, તો એવી વાતોનો સ્વીકાર કરશો નહીં. તમારી નારાજગીને નમ્રતાપૂર્વક શબ્દોમાં દર્શાવો અથવા તો કોઈ કાર્ય કે હાવભાવ દ્વારા પ્રદર્શિત કરો. નાની નાની વાતો છે અને એ પોતાના આત્મસન્માનને જાળવવા માટેની વાતો છે. જે વસ્તુ આપણને ન ગમતી હોય અથવા તો આપણા સન્માનને ઠેસ પહોંચાડતી હોય તો તેવી વાતોનો આપણે કદાપી પણ સ્વીકાર કરવો નહીં. આપણી નારાજગીને આપણે નમ્રતાપૂર્વક શબ્દોમાં દર્શાવવી જોઈએ અથવા તો કોઈ કાર્ય કે હાવભાવ દ્વારા એ પ્રદર્શિત કરવી જોઈએ. કોઈ રેસ્ટોરન્ટમાં જમવા માટે ગયા છો, તમારો સાથીદાર સારી રીતે વાત નથી કરતો, તો ત્યાં એને છોડીને ચાલ્યા આવો. તમારા દોસ્તનું વર્તન તમારી સાથે ઠીક નથી તો એની સાથે થોડા દિવસ બોલવા માટેનું બંધ કરો.
પણ જો તમે એને સ્પેસ આપશો, જો તમે એને થોડી પણ જગ્યા આપશો, તો એ દોસ્તનું વર્તન કદાચ એનાથી વધારે આક્રમક થશે. એ દોસ્તનું વર્તન જે છે એ થોડુંક વધારે એગ્રેસિવ પણ થશે અને આજે જે રજૂઆત કરે છે એ રજૂઆત કરતાં થોડીક વધારે એમાં આક્રમકતા આવે. ત્યાર પછીનો બીજો મુદ્દો છે, ના કહેવાની કળા શીખો. કોઈપણ વાત માટે ના કહેવું એટલે તમારું સ્વાર્થીપણું પ્રદર્શિત થતું નથી. ઉલટાનું તમે તંદુરસ્ત સંબંધો રાખવા માટે એક મર્યાદા બનાવી રહ્યા છો. સમય અને ઈચ્છા હોય તો એ કાર્ય કરવાની હા કહો, ઈચ્છા અને તમારી પાસે સમય ના હોય તો એ કાર્ય કરવાની ના કહો. But we should learn to say no, અને એ પણ ખૂબ જ વિનમ્રતાપૂર્વક, મક્કમતાપૂર્વક, અને નો મીન્સ ઓલવેઝ નો. પછી કોઈ રજૂઆત થાય તમારી નાની સામે અને દલીલ થાય અને કોઈ બીજું પ્રલોભન તમારી સામે મુકાય અને જો તમે નોમાંથી તમે હા કહો છો ત્યારે તમારું અવમૂલ્યન થતું હોય છે. એટલે કે નો મીન્સ ઓલવેઝ નો. તો આમ ના કહેવાની કળા પણ આપણે શીખવી જોઈએ. Let go of guilt. આપણે દોષીપણાની ભાવના એ આપણામાંથી દૂર કરવી જોઈએ. આપણામાં આપણા ભોગે પણ બીજાને લોકોને ખુશ રાખવાની ભાવના હોય અથવા તો તમારો કોઈનો પ્રતિકાર કરવાની શક્તિ ના હોય, તમારી પ્રકૃતિ જો નિષ્ક્રિય હોય તો પછી એસર્ટિવ બનતા વાર લાગે છે. એસર્ટિવ એક્ટિવ વ્યક્તિત્વમાં આવે છે. જેની પ્રકૃતિ એક્ટિવ હોય એ વ્યક્તિ વધારે સારી રીતે એસર્ટિવ બની શકે છે, ઓછા સમયમાં બની શકે છે. મિત્રો, કોઈ પણ વખતે કોઈને ના કહેતા દુઃખ પણ થાય છે અને એમાં આપણામાં દોષીપણાની ભાવના આવી જાય છે. તો આવી પરિસ્થિતિમાં શું કરવું? તમારા સ્વમાન, અધિકારો અને જરૂરિયાતોની રક્ષા એ તમારે જ કરવી પડશે, બીજું કોઈ નહીં. તમારી સ્વસ્થતા માટે આ જરૂરી છે. તમારી જાતને જાળવવી, તમારી લાગણીઓની પંપાળવી એ તમારું જ કામ છે. એટલા માટે દોષીપણાની ભાવનાનો વિચારને ધીમે ધીમે ત્યાગ કરવો ખૂબ જરૂરી છે.
આપણે બીજા લોકોને ખુશ રાખવા માટે આપણે ઘણીવાર કોઈપણ વસ્તુનો પ્રતિકાર કરતા નથી. પ્રતિકાર એ લડાઈના શબ્દમાં નથી, પ્રતિકાર એ રજૂઆતના ભાગમાં પણ છે. એટલે કે આપણે પ્રતિકાર કરવાની શક્તિ આપણામાં હોવી જોઈએ. અને આવા સમયે કોઈ પણ કાર્ય કરવાની ના કહેતા જે ખોટું હોય, જે ન થઈ શકે તેવું હોય, અશક્ય હોય, નૈતિક રીતે પણ એ કામ કરવું એ ખોટું હોય, એ કાર્યની ફિટનેસ ના હોય અને કામ કરવું પડતું હોય, તો આવા સમયમાં ના કહેવું ભલે દુઃખ લાગે છતાં પણ ના કહેવું જોઈએ. એટલે કે આપણે આપણા દરેક પરિસ્થિતિમાં આપણે આપણા સ્વમાનની રક્ષા કરવી જોઈએ. આપણા અધિકારો અને જરૂરિયાતોની રક્ષા એ આપણે જ કરવાની છે, આપણે જ એને જાળવવાની છે. એટલે કે અન્ય કોઈ વ્યક્તિ એ નહીં કરી શકે. એટલા માટે દોષીપણાની ભાવનાનો વિચારીને ધીમે ધીમે ત્યાગ કરવો ખૂબ જરૂરી છે. ત્યાર પછીનું છે કે તમારી જરૂરિયાતો અને લાગણીઓ વ્યક્ત કરો. ગુજરાતીમાં કહેવત છે કે માગ્યા વિના મા પણ ના પીરસે. જો બીજા લોકોને તમારી લાગણીઓ અને જરૂરિયાતો વિશે કેવી રીતે વિચાર આવે, બીજા લોકોને કેવી રીતે ખબર પડે કે તમને શું ગમે છે, શું નથી ગમતું, તમારી શું જરૂરિયાત છે ને તમારી શું જરૂરિયાત નથી, એની સમજ એમનામાં ન આવે. જો આવું થતું હોય ત્યારે આ બાબતો માટે આપણે સામેથી જ કહેવું પડે કે મારી આ જરૂરિયાત છે અથવા તો મારી આ લાગણી છે. અને આ કહો છો એમાં કોઈ પણ જાતનો સ્વાર્થ કે શરમ નથી. તમારી જરૂરિયાતને ચોક્કસ, સ્પષ્ટ અને પ્રામાણિકતાથી રજૂ કરો. તમને એમ લાગે કે બીજાની લાગણી ઘવાશે ત્યારે આઈ સ્ટેટમેન્ટનો ઉપયોગ કરો. આઈ સ્ટેટમેન્ટ મીન્સ કે હું કહું છું અથવા તો હું માનું છું અથવા તો મારું વિનમ્રપણે આ માનવું છે અથવા તો હું આવું વિચારું છું. અર્થાત જે કોઈ રજૂઆત કે જે કોઈ વાક્ય કહો છો, જે કોઈ સ્ટેટમેન્ટ આપ કહો છો, એની જવાબદારી આપ પોતે સ્વીકારો છો. તો આમ આઈ સ્ટેટમેન્ટનો ઉપયોગ આપણે છેલ્લે કરવો જોઈએ. એસર્ટિવ કોમ્યુનિકેશન એન્ડ બિહેવિયરની આપણે આગળ વાત કરીએ તો એસર્ટિવ કોમ્યુનિકેશન, એસર્ટિવ પ્રત્યાયન એટલે શું?
કોઈપણ પ્રત્યાયનમાં બે કે તેથી વધારે વ્યક્તિઓ અથવા તો સમૂહ હોય છે ત્યારે એ કોમ્યુનિકેશનનું સ્વરૂપ ધારણ થાય છે, ત્યારે એ પ્રત્યાયન શક્ય બને છે. કોઈપણ બે પાત્રો હોવા જોઈએ અને એસર્ટિવ પ્રત્યાયનમાં તમારી વાત સાંભળનાર બંનેની મર્યાદાનું ઉલ્લંઘન ન થવું જોઈએ. તમારી વાતચીતમાં એકબીજા પ્રત્યે આદર હોવો જોઈએ. કોઈ વખતે તમને એવું લાગે છે કે સામેવાળો વ્યક્તિ એ તમારી ખરી ખોટી વાતો સાંભળી લે છે, પરંતુ એ યાદ રાખો, એ પણ સમય આવે તમારી ખોટી વાતોનો બદલો લેવા માટે તમારી સાથે પણ એનાથી વધારે ઉદ્ધતાઈથી વર્તન કરી શકે છે. એટલે કે તમારી ખરું ખોટું કોઈ સાંભળી લે છે તો એ ખરું ખોટું સાંભળી લેવાનું કારણ એ તમારો પ્રભાવ નથી, પણ એનો સ્વભાવ છે. પણ આ સાંભળી લીધેલું ખરું ખોટું જે છે એ એક સમયે બાઉન્સ થઈને એ ચોક્કસપણે એ તમારી ઉપર આવે છે, તે આપણે ન ભૂલવું જોઈએ. તો એસર્ટિવ પ્રત્યાયન જે છે એમાં બંને પક્ષના હિતની વાત થતી હોય છે, એટલે કે વિન વિન સિચ્યુએશન હોય. એટલા માટે એની અંદર વ્યક્તિની નહીં, પરંતુ આપણે મુદ્દાઓની વાત કરવાની છે. જે ચર્ચા થાય છે, જે દલીલ થાય છે તે તર્કસંગત અને મુદ્દાગત હોવી જોઈએ. જો તમે આક્રમક કે નિષ્ક્રિય વલણ અપનાવો તો સંબંધો ખતમ પણ થઈ જાય અને સ્વમાન પણ ગુમાવવું પડે. એટલે આવું ન બને એટલે આપણે કેટલાક મુદ્દાઓ ઉપર સવિશેષ ધ્યાન આપવું જોઈએ. તો એસર્ટિવ પ્રત્યાયનનો અર્થ એ થયો કે આપણે કોઈ વ્યક્તિની વાત નથી કરતા, પણ આપણે કોઈ મુદ્દાગત વાત કરીએ છીએ. જે મુદ્દાની વાત કરીએ છીએ તે મુદ્દાના સંદર્ભમાં આપણે એની અંદર ખૂબ જ આક્રમક કે પેસિવ વલણ અપનાવવું જોઈએ. અને જો આવું થાય તો સંબંધો ખરાબ થાય, એમ ન કરતાં આપણે સ્વમાન ન ગુમાવવું પડે એટલા માટે આપણે સવિશેષ ધ્યાન આપવું જોઈએ. તો એના માટે આપણે શું કરવું જોઈએ?
તો એક નિષ્ક્રિય પ્રત્યાયનથી માન મર્યાદા જળવાતી નથી. એનો અર્થ એ થયો કે તમારે પ્રત્યાયનમાં, સંવાદમાં સક્રિય રહેવું જોઈએ. બીજા પક્ષને આક્રમક બનવાની તક મળે છે. ડર અને ધાકધમકીથી સામેવાળો વ્યક્તિ તમને એને તમારી વાતમાં એને સામેલ કરવા માગો છો, એટલે કે નિષ્ક્રિય પ્રત્યાયનને ટાળવું જોઈએ. આક્રમક વ્યક્તિઓ જે છે એ બીજા લોકોની માન મર્યાદા જાળવતા નથી અને તેઓ બીજા પક્ષને નુકસાન પહોંચાડતા હોય છે. એટલે કે આક્રમક પણ ના બનવું જોઈએ. એસર્ટિવ વ્યક્તિઓ એ સ્પષ્ટ વાત કહેવાની નથી કરતા, એ વાત સ્પષ્ટપણે જ કહે છે, પણ એનાથી ડર રાખ્યા વગર કહે છે. સાથે સાથે બીજા પક્ષની મર્યાદા પણ એ સાચવે છે અને સમય આવે તેઓ તેમની જાતનું આક્રમક લોકોથી રક્ષણ કરવાની પણ એ તાકાત ધરાવે છે. તો આમ ડર્યા વગર, ડર રાખ્યા વગર એસર્ટિવ વ્યક્તિ જે છે એ પોતાની વાતની રજૂઆત એ સામેના પક્ષે કરે છે અને બીજા પક્ષની મર્યાદાઓને પણ એ સાચવે છે. કેવું એસર્ટિવ વર્તન હોવું જોઈએ? તો એસર્ટિવ વ્યક્તિઓ જે છે એ પોતાની લાગણીઓ, જરૂરિયાતો અને માન સન્માન વિશે સભાન હોય છે. એટલા માટે તેમનું વર્તન જે છે એ વિશિષ્ટ પ્રકારનું હોય છે. તેઓ તેમનું માન પણ જાળવે છે અને બીજાઓને પણ એ સાચવે છે. તેમની શુભેચ્છાઓ, વિચારો, લાગણીઓને એ ખુલ્લા દિલે પ્રદર્શિત કરે છે. બીજાઓને પણ આવું કરવા માટે પ્રોત્સાહિત કરે છે. બીજાના અભિપ્રાયો સામે યોગ્ય પ્રતિભાવ આપે છે અને પછી તે અભિપ્રાયો તેમને ગમતા હોય કે ન પણ ગમતા હોય, પણ એસર્ટિવ વર્તન એને કહેવાય કે તમે બીજાના અભિપ્રાયો સામે યોગ્ય, તર્કબદ્ધ, સાચો તમે તમારો અભિપ્રાય મૂકો છો. પછી આનો અર્થ એ નથી કે તમારો મૂકેલો અભિપ્રાય એ લોકોને ગમતો હોય કે ન પણ ગમતો હોય.
જવાબદારી સ્વીકારવામાં આગળ રહે છે અને બીજાને સોંપી પણ શકે છે. એસર્ટિવ વર્તન જે વર્તન કરનાર હોય અથવા તો એસર્ટિવ વ્યક્તિ હોય એ કોઈપણ જવાબદારી સ્વીકારવામાં હંમેશા આગળ રહે છે અને એ જવાબદારી એ બીજાને સોંપી પણ શકે છે. જવાબદારી બીજાને સોંપવું એટલે શું? કે બીજી વ્યક્તિ એ કાર્ય પૂર્ણ કરશે તેવો સંપૂર્ણ વિશ્વાસ અને ભરોસો તેનામાં વ્યક્ત કરવો. તો આમ એસર્ટિવ વર્તન જે છે એ કેવી રીતે ખબર પડે? તો જે વ્યક્તિ ખુલ્લા દિલે બોલતો હોય, લાગણીઓને ખુલ્લી રીતે વ્યક્ત કરી શકતો હોય, શુભેચ્છાઓની આપલે પણ હરખાઈથી કરી શકતો હોય તો તે એસર્ટિવ વર્તન છે. બીજા લોકો સામે અથવા તો બીજાની માન્યતાઓ અથવા તો અભિપ્રાયોની સામે ડર રાખ્યા વગર પોતાનો યોગ્ય પ્રતિભાવ, સાચો પ્રતિભાવ આપે અને પછી તે અભિપ્રાયો એને ગમતા કે ન ગમતા હોય તો પણ જવાબદારી સ્વીકારવામાં એ આગળ રહે અને બીજાને સોંપી પણ એ શકે. પોતે તો જવાબદારી સ્વીકારે પણ બીજા ઉપર ભરોસો રાખીને પોતાની જે કાર્ય પૂર્ણ કરવાનું છે એની જવાબદારી એ બીજાને સોંપી પણ શકે છે. બીજા લોકોની કદર કરતા કદી અચકાતા નથી. એસર્ટિવ વ્યક્તિઓની આ મોટી ખાસિયત છે. હંમેશા તેઓ વખાણ કે કદર જાહેરમાં કરે છે અને ખાનગો ઠપકો છે તે ખાનગીમાં આપે છે. એસર્ટિવ વ્યક્તિ જે છે એ કોઈ પણ વ્યક્તિએ જે સારું કાર્ય કર્યું છે તો એનો જસ એને આપે છે. એટલે કે બીજા લોકોની કદર કરતા એ કદી પણ અચકાતા નથી. ભૂલોને સ્વીકારીને ક્ષમા પ્રાર્થના માટે સક્ષમતા તેઓમાં હોય છે. તેઓ પોતાની ભૂલોને સ્વીકારે છે, એના માટે એને ક્ષમા આપે છે અને ભૂલોને પોતાની ભૂલોને સ્વીકારવી અને બીજો બીજાની ભૂલોને માફ કરવી, આ બે બહુ મોટા ગુણો છે. આ હકારાત્મક વર્તન બતાવે છે અને આ હકારાત્મક વર્તનના લીધે તેઓ પોતાની જાતે પોતાના પગ ઉપર ઊભા રહીને પોતે જે કંઈ ભૂલ કરી હોય તો તે માફી માગતા પણ અચકાતા નથી અને સામેવાળાની કોઈ પણ ભૂલ હોય તો એના માટે ક્ષમા આપવામાં પણ અચકાતા નથી. આ સક્ષમ વ્યક્તિઓનું કામ છે માફી માગવી પોતાની ભૂલો તરફ અને કોઈની ભૂલ થાય તો એને માફ કરી દેવો, એ કોઈ કાચા પોચાનું કામ નથી. પોતાના ઉપર નિયંત્રણ કોઈપણ સંજોગોમાં એ રાખી શકે છે. એ નિયંત્રણના લીધે એ પોતે સેલ્ફ કંટ્રોલ રહી શકે છે અને પોતે પોતાના વર્તનોને સારી રીતે એ કંટ્રોલ કરી શકે છે.
પોતાના ઉપર સ્વકાબુ હોવો એટલે શું? વિચારોના આવેગ ઉપર કાબુ રહેવો, મનના તરંગો ઉપર કાબુ રાખવો અને આ તરંગો અને વિચારોના લીધે ઊભા થતા વર્તન પ્રક્રિયાને કાબૂમાં રાખવી. તો આ સેલ્ફ કંટ્રોલ માટેના ત્રણ પાસાઓ છે અને એસર્ટિવ વ્યક્તિ આ કરી શકે છે. બીજાની સાથે એ ચાહે ઉચ્ચ કે નિમ્ન સ્તરના વ્યક્તિ હોય, સમાનતાની ભાવના સાથે એ પોતે વર્તે છે. સામેની વ્યક્તિ ભલે ઉંમરમાં નાની હોય, મોટી હોય, ઉચ્ચ સમાજમાંથી આવતી હોય, નીચ નીચના સમાજમાંથી આવતી હોય, આર્થિક રીતે નબળા સમાજમાંથી આવતી હોય, આર્થિક રીતે સમૃદ્ધ હોય, આની કોઈની અસર કોઈ અસર એ એસર્ટિવ વ્યક્તિ ઉપર થતી નથી. એ એસર્ટિવ વ્યક્તિ ટૂંકમાં કોઈ પ્રભાવમાં પણ આવતી નથી કે કોઈ દબાવમાં પણ આવતી નથી અને સમાનતાની ભાવના સાથે એ બીજા બધા સાથે વર્તન કરે છે. તો આમ એસર્ટિવ વ્યક્તિ જે છે એના વર્તનની વાતો, એના લક્ષણોની વાત આપણે કરી. મિત્રો, એસર્ટિવનેસ અને આક્રમકતા વિશેની આપણે વાત કરવી છે, પણ એના કરતાં પહેલાં આપણે એસર્ટિવ વર્તનનું થોડુંક પુનરાવર્તન કરી લઈએ કે એસર્ટિવ વ્યક્તિઓ પોતાની લાગણીઓ, જરૂરિયાતો અને માન સન્માન વિશે સભાન છે. તો મિત્રો, આજે આપણે એસર્ટિવનેસ બનવાની કળા, એસર્ટિવ વર્તન કેવી રીતે ઓળખી શકાય, એસર્ટિવનેસ એટલે શું, એના પગથિયા કયા, કેવી પ્રક્રિયામાંથી એસર્ટિવ વ્યક્તિએ પસાર થવું, આ બધાની ચર્ચા આજે આપણે કરી. આવતા વ્યાખ્યાનમાં આપણે એસર્ટિવનેસ અને આક્રમકતામાં શું ફરક છે તેની વાત આપણે કરીશું. Thank you very much.
स्वाध्यायः परमं तपः।